અંકલેશ્વર જીઆઇડીસીમાંથી બાઇક ચોરી ફરાર થયેલ ચોર મીઠીબોર ચેકપોસ્ટ પર પોલીસે ઝડપી પાડ્યો હતો. મધ્યપ્રદેશને જોડતી બોર્ડર પાસે પોલીસ ચેકિંગ દરમિયાન બાઇક ચોર ઝડપાઈ જવા પામ્યો હતો. છોટા ઉદેપુર પોલીસ ચોરીની બાઇક સાથે ચોરને ઝડપી પાડી જીઆઈડીસી પોલીસને જાણ કરી હતી. જીઆઈડીસી પોલીસ ટ્રાન્સફર વોરંટ પર બાઇક ચોર અને બાઇક અંકલેશ્વર લઈ આવી હતી. અંકલેશ્વરમાં જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં સારંગપુર ખાતે રહેતા દેવનારાયણ રામ સોહન ત્રિપાઠી હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇકની ચોરી થઈ જવા પામી હતી, જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રીસ હજાર રૂપિયાની બાઇક ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. દરમિયાન ગતરોજ છોટાઉદેપુર પોલીસ ટીમ મધ્યપ્રદેશને જોડતી બોર્ડર પર મીઠીબોર ચેકપોસ્ટ પર હતા. તે દરમિયાન છોટાઉદેપુર ખાતે શેરકુવા ગામ ખાતે રહેતો ઓગણીસ વર્ષીય ભૂરાભાઈ રવજીભાઈ નાયકા બાઇક લઈ આવતા તેને ઊભો રાખ્યો હતો અને બાઇક અંગે જરૂરી દસ્તાવેજો માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી bike engine number, chassis number અને આરટીઓ રજિસ્ટ્રેશન નંબરને આધારે પોકેટ એપમાં ચેક કરતા બાઇક અંકલેશ્વરના સારંગપુર ખાતે રહેતા દેવનારાયણ રામ સોહન ત્રિપાઠી નામે રજિસ્ટર હોવાનું સામે આવ્યું હતું, જે આધારે જીઆઈડીસી પોલીસનો સંપર્ક સાધી પૂછતાછ બાઇક અંગે ચોરી થઈ હોવાનું ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું હતું. છોટાઉદેપુર પોલીસે ત્વરિત અસરથી તેની અટક કરી બાઇક જપ્ત કરી હતી અને જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા જીઆઈડીસી પોલીસ છોટાઉદેપુર પહોંચી ટ્રાન્સફર વોરંટ પર ભૂરાભાઈ રવજીભાઈ નાયકાની ધરપકડ કરી હતી અને ચોરીની બાઇક સાથે અંકલેશ્વર લઈ આવી વધુ તપાસ શરૂ કરી હતી.